MumbaiCrimeBranch પોલીસની ટીમ વલસાડ જિલ્લાના Vapi ખાતે આવી પહોંચી હતી. બાળક ચોરીના મામલે તપાસ કરી રહેલી મુંબઈ પોલીસની ટીમ Vapi ના વૈશાલી ચાર રસ્તા પહોંચી હતી, જેમાં બ્રિજ નીચે ફુગ્ગા વેચીને ગુજરાન ચલાવતી મહિલાની MumbaiCrimeBranch પોલીસે ધરપકડ કરી હતી. બાળકોની તસ્કરી કરતી ગેંગના મામલે સમગ્ર દેશમાં તપાસ કરતી મુંબઈ પોલીસને Visakhapatnam થી એક બાળકી મળી આવી હતી. આ બાળકીના તાર વલસાડના Vapi સુધી જોડાયેલા હોવાનું પ્રાથમિક રીતે બહાર આવ્યું છે. મુંબઈ પોલીસ દ્વારા Vapi માંથી ધરપકડ કરાયેલ મહિલાએ પોતે પોતાની બાળકીને વેચી હોવાનું રટણ કર્યું હતું. આ સાથે જ મહિલા પાસેથી અન્ય છ બાળકો પણ મળી આવ્યા હતા. જો કે મુંબઈ પોલીસ દ્વારા આ મામલે બાળકી અને તેની માતાનું ડીએનએ ટેસ્ટ કરાવવામાં આવશે. મુંબઈ પોલીસને એ પણ શંકા છે કે આ મહિલાએ કોઈ અન્ય માતાનું બાળક ચોરીને વેચી દીધું છે. જો કે મહિલાની સઘન પૂછપરછ બાદ તથ્ય બહાર આવશે. હાલ તો Vapi જીઆઈડીસી પોલીસની મદદથી મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ મહિલાની ધરપકડ કરી મુંબઈ રવાના થઈ હતી.
छब्बीस अप्रैल से एक केस के ऊपर तहकीकात कर रहे थे कि इलीगल तरीके से बच्चों की बिक्री हो रही है। तो इधर Vapi की एक औरत थी, उसने उसका बच्चा बेचा, ऐसे हमको पता चला, तो हम ढूंढते ढूंढते इधर आ गए हैं। अभी हमको पता, मतलब हमने उसको अभी ले लिया है, लेकिन पता चलेगा कि उसका बच्चा है या नहीं है, या फिर दूसरे किसी और से उसने बच्चा लिया है, वो पता चलेगा अभी। ऐसे पता चला है हम कि उसने चार लाख में बच्चा बेचा है। पूरा India में चल रहा है। अभी हम एक्चुअली ये तहकीकात कर रहे हैं तो बहुत सारे बच्चे ऐसे बेचे हुए हैं इलीगल तरीके से कि उनका डॉक्यूमेंटेशन नहीं किया है। तो हमने नौ बच्चे रेस्क्यू किए हैं अभी तक, और भी बच्चे हमको रेस्क्यू करने बाकी है।